આજની મારી લઘુરચનાનું શીર્ષક છે રમાય છે રમત ઘરઘરની ઘરમાં. ભમરડો હાથમાં ફરતો હતો, ભમરડો હાથમાં ફરતો હતો, બાળપણની યાદ કરાવતો ગયો. ગિલ્લી દંડાની રમત પણ દિલમાં ટીંગાવતો ગયો. સાત તાળીની રમત ત્યારે અને સપ્તપદીના ફેરા, સાત તાળીની રમત ત્યારે અને સપ્તપદીના ફેરા, હવે બધું ભૂતકાળ જ. પતંગનો માંજો પતંગને આકાશમાં લટકાવતો ગયો, રહી ગઈ ફિરકી હાથમાં, યુવાની રમાડતો ગયો. સાપ સીડીની રમત કરામત સમજી ફુરસદે રમું છું. રોજ મારા ઘરની સીડીઓ ઉતરીને પાછો સીડીઓને ચડીને જ ઘરમાં પહોંચું છું. સાપ સીડીની રમત કરામત સમજી ફુરસદે રમું છું. રોજ મારા ઘરની સીડીઓ ઉતરીને પાછો સીડીઓને ચડીને જ ઘરમાં પહોંચું છું. જુવાનીમાં ઘણું રમ્યા, સૌ કોઈના સંગાથે, હતા સૌ ટોળે, ઉજાણીને માણતા હતા. સમજતા હતા picnic, પણ અજાણે બધા જોડાતા હતા. પણ હવે વરસો વીતતા જાય છે ઘરવાળીની સંગાથે, મળ્યો છે ઓથ નામે સંગાથ શ્વાસોને વગાડવાનો. ઉઠું રોજ ત્યારે રાગ માલકૌંસ અને સૂવું ત્યારે રાગ ભૈરવી વગાડવાનો. વરસો વીતતા જાય છે ઘરવાળીની સંગાથે, મળ્યો છે ઓથ નામે સંગાથ શ્વાસોને વગાડવાનો. ઉઠું રોજ ત્યારે રાગ માલકૌંસ અને સૂવું ત્યારે રાગ ભૈરવી વગાડવાનો. સા રે ગ મ થી પ ધ ની સા સુધી જ સપ્તપદીનું સંગીત રમવાનું. ચોરીમાં ફરેલ સાત પગલા પણ સૌથી લાંબી રમત છે. ચોરીમાં ફરેલ સાત પગલા પણ સૌથી લાંબી રમત છે. ઘરની સીડીઓ ઉતરી પાછો સીડીઓ ચડી જ્યારે ઘરમાં પ્રવેશું છું, યાદ આવી જાય છે. સીડીઓ ચડી જ્યારે ઘરમાં પ્રવેશું છું, યાદ આવી જાય છે. ત્યારે પણ રમાતી હતી રમત ઘર ઘરની.
ત્યારે પણ રમાતી હતી રમત ઘર ઘરની. આજે પણ રોજ રમાય છે રમત ઘર ઘરની જ. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.